કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં જો સાડા દસ જેવું થઈ ગયું છે, બધું કામ થોડું ઘણું થઈ ગયું છે. અને હવે જો મારે માંડવીની મોસમ પડી ગઈ છે, આજ માંડવી ઉપાડવાના છે, ઓલા દાળિયા છે. મારી મમ્મી તો સવારમાં જ વાડીએ વહી ગયા અને જો મેં થોડા ઘણા બધા કપડાં હતા એ ધોઈને દોરીએ સૂકવી દીધા છે અને થોડાક મશીનમાં નાખી દીધા છે. અને હવે જો થોડું ઘણું કામ બાકી છે એ ફટાફટ રસોઈને એવું રોટલીને એવું કરી નાખીએ આપણે, અને પછી બીજું કામ કરીએ. અને પછી જો કાલ મારી મમ્મી વાડીએથી કોઠીંબા લઈ આવ્યા હતા, કાચરીને એવું કરવાનું હતું, તો એ કાચરી તો સાંજે અમે કરી નાખી હતી, સુધારીને હમણાં નાખી દીધી હતી હળદર મીઠામાં ભેળવીને. પછી અત્યારે હુકવવાની છે, તો થોડીક વાર સરસ તડકો નીકળે ને તો હુકવી દઈએ એટલે એ હુકાઈ જાય. એવું બધું બધું કામ કરી લઈએ, રોટલીને એવું કરી લઉં, પછી કાચરીનું ને એવું કરી લઉં અને બીજું ઝીણા મોટું હાલો કામ હમણાં કરી. જો અત્યારે ઘડિયાળમાં સાડા બાર થઈ ગયા છે અને હું અહીં વાડીએ ભાત દેવા આવું હતું મારા મમ્મીનું, જો અહીં વાડીએ આવી છું અને મારી મમ્મી હવે એનું ભાત લઈ અને પછી જો હવે બેસી જાય છે, જમવાની તૈયારી કરે છે. અને હું હાલો હું ખેતરમાં જરાક આટો મારી. જો અહીં ખેતરમાં આવી ગઈ છે અને અડધી માંડવી ભેગી થઈ ગઈ છે અને એક વરામણ તો રહી ગઈ છે હજી ભેગી કરવાની, તો બપોર પછી પાછા વર્ગી જાહે તો થઈ જાય, ચારક વાગ્યા સુધીમાં ભેગી થઈ જાય એમ છે. તે જો બધા પાથરા અહીંયા પડ્યા છે ને ભેગી કરી ભેગી કરી દીધી છે અને ચારક વાગ્યા કે લગભગ તો મારી મમ્મી કે બપોર પછી પાછા વરગશું ને તો ચારક વાગે પૂરી થઈ જાય. જો માંડવી ભેગી થઈ અને પાથરા થઈ ગયા છે અને પાથરા હવે એકદમ નાના નાના જ કર્યા છે, કેમ કે વરસાદની પાછી આગાહી છે અને કાઢવી જ પડે એમ હતી, ન કાઢીએ તો ઉગી જાય એમ હતી, તો પછી કાઢી તો નાખી. એટલે હવે બે દિવસમાં કાલનો દિવસ હજી કે હુકાવા દેવી છે, જો હુકાઈ જાય ને એટલે નાના નાના પાથરા કર્યા છે, હુકાઈ જાય ને તો પછી કાઢવા થાય, નકર તો વરસાદનું તો કંઈ નક્કી ન હોય. માંડ બે દિવસ ત્યાં તડકો નીકળ્યો છે, નકર તો અમારે બહુ વરસાદ હતો. ને માંડવી જો અમારી સરસની છે, દોડવાઈ બહુ સરસ છે. માંડવીમાં અમે કેવી ઉતરે તો પછી નીકળી જાય, પછી જોઈએ કે કેવી ઉતરે. હાલો હવે આપણે ફટાફટ જઈએ ઘરે. તો જો અત્યારે ઘડિયાળમાં દોઢ થઈ ગયો છે અને હું કહેતી હતી કે મારે કાચરી હુકવવી છે, પણ કંઈ વારો આવ્યો નહીં, કંઈ નવરી થઈ જ નહીં. પછી વાડીએ ભાત દેવાનું વહી ગઈ ને બધું કામ કર્યું ને જમીન વાસણ વાસણ ઉટકીને જો હજી નવરી થઈ, મશીનમાં કપડાં હતા ને અત્યારે છે કાઢવાનો વારો આવ્યો. તો જો હમણાં એ કાઢીને હુકવા છે, એટલે થોડીક વાર થાય ને તો હમણાં તડકો સરસ છે એટલે કલાકમાં હુકાઈ જાય, મશીનના તો તરત હુકાઈ જાય. અને પછી જો આ કાચરી છે ને એમાંથી પાણી નિતારી લીધું, કાઢી લીધી અને હવે હું ફટાફટ અહીં ખાટલા ઉપર જો સાડી પાથરી છે ને ખાટલા ઉપર સૂકવી દઉં. તો જો અહીંયા કાચરી છે ને જો આવી રીતે હું સુકવવા માંડી છું, આને આમ ઓલી રાખવી પડે આવી રીતે જતી જ, નકર તો એ સુકાય નહીં અને અંદર એમણે પાણી ઓલું રહે. તો જો આમ બધી હુકવી દીધી, હુકવી દઉં છું. અને જો ખાટલા ઉપર જ રાખી છે, કેમ કે નીચે પહેલાં મેં વિચાર્યું નીચે સાડી પાથરી અને નીચે હુકવી દઉં, પણ નીચે પછી છે ને નીચેથી આમ હવા ન મળે એટલે ઘડીકમાં હુકાય નહીં. તો ખાટલા ઉપર રાખીને તો એને નીચેથી હવા આવે ને તો ફટાફટ હુકાઈ જાય. તો કેમ કે થોડીક વાર થઈને તો વાદળા થઈ જાય છે, થોડીક વાર થઈને તા તડકો થઈ જાય છે, એવું થાય છે. તો આને તો ન હુકાય ને તો પછી હાવ ઓલી થઈ જાય.
એટલે ફટાફટ હું કાલે અત્યારે તડકો બહુ નીકળ્યો છે ને તો મૂકી દઉં, તો બધી જો આમ હેરખી કરી દઉં. અને આમાં જો મેં હળદર ને મીઠું અને થોડીક છાશ નાખી હતી. તમે બધા શું નાખો છો ને કોમેન્ટમાં જણાવજો, કેમ કે અમે તો ચા હળદર ને મીઠું અને છાશ નાખી અને સાંજે પલાળી હતી, સાંજે સુધાર્યા હતા. અને અત્યારે જો છે કાઢ્યા, વહેલા કાઢવા હતા પણ વારો ન આવ્યો, કંઈ ફ્રી થઈ નહીં તો કાઢવાની કંઈ વારો આવ્યો નહીં. તો અત્યારે લોકો ફટાફટ કાઢી અને હમણાં ફટાફટ બધી કાઢે છે એ ફૂકવી દઉં. જો મારે બનાવી છે આજે ચંદન ચકોરી. ચંદન ચકોરી એટલે તમે એને શું કહેતા હોય ને તો ખબર નહીં, કંઈ બીજું કહેતા હોય તો કોમેન્ટમાં જણાવજો કે. અને બીજું અમે એને એમ કહીએ છીએ કે રોટલીનું શાક અને ચંદન ચકોરી બે નામ આવડે છે, બીજા આવડતા નથી. કે જો બપોરે આ રોટલી ઘણી બધી વધી હતી ને તો આ રોટલી છે ને એના બટકા કરી નાખ્યા અને પછી મેં એને જો એમાં નાખી દીધી છાશ, તો એનું શાક બનાવી નાખું. તો જો આને છાશમાં પલાળી દીધી છે અને પછી હમણાં ફટાફટ હું વઘારી નાખું. ખાટી છાશ હતી એમાં પલાળી દીધી છે. અને જો એનામાં વઘારવા માટે મેં ડુંગળી લઈ લીધી છે અને લસણવાળી ચટણી છે, લીમડો છે, બીજા બધા મસાલા જે આપણે હોય તો હું ફટાફટ હવે વઘારી નાખું. અમે તો આમ છાશમાં પલાળીને પછી જ વઘારીએ છીએ. તો ફટાફટ હું બનાવી નાખું મારી ચંદન ચકોરી. તો જો આ ચંદન ચકોરી છે મારી સરસ મજાની વઘારાઈ ગઈ છે અને સરસ મજાની જો હમણાં બે મિનિટ હવે રહેવા દો ગેસ ઉપર અને પછી ઉતારી લઈને તમારે કોઈને આ ચંદન ચકોરી ખાવી હોય તો આવી જાજો ગરમા ગરમ. અને આ ગરમ ગરમ જ ભાવે. જો કે અમારે થોડીક હજી જમવાની વાર છે, કેમ કે આમાં જમવાનું હોય તો વહેલું, પણ હજી તો પોણા સાત જેવું થયું છે અને બીજી બધી રસોઈ તો બની ગઈ છે. તો હમણાં થોડીક વાર સાત સવા સાત થાય ત્યાં તમે જમી લેવું. એટલે ફટાફટ થોડીક વાર આઈને ગેસે રહેવા દઉં તો એ ગરમ રહે.
જો જો આજે નવરાત્રીનો બીજો દિવસ છે તો મેં લીલી સાડી પહેરી લીધી છે, વાળ માથું ઓરાવી લીધું છે, નથડી પહેરી લીધી છે, ટીકો નાખી લીધો છે. અમે ટીકો કહીએ, તમે શું કહેતા હોય તે કોમેન્ટમાં જણાવજો. જો મેં આ લીધા તો એ પહેરી લીધા. જો મેં ગ્રીન સાડી હતી તો ગ્રીન સાડી પહેરી અને કાલે લાલ હતી. નવરાત્રીના કાલે પહેલો દિવસ હતો અને આજે બીજો દિવસ છે. જો મારું માથું,
હવ જો મારી મીસુબેનની હેરસ્ટાઈલ જોવો કા, જો બે બાજુ ચોટલી ચોટલી એવી વારી દીધી છે હેરસ્ટાઈલ કા મીસુબેન હે. અને પાછળ જો આવી રીતે ચોટલી વાળી અને પછી આમ જો પિન ના હેરોલી નાખી દીધી છે પિન કા સરસ મજાની. અને મારા મીસુબેન જે આજે સરસ મજાના તૈયાર થઈ ગયા છે કા.
હા,
અને જો ન થતે નાખી, હું કહું નાક દુખવાનું છે તો કે નહીં મારે નથ નાખવી જ છે આજ.
તો મેં હે ને મમ્મીએ કીધું નાકમાં નાખી દઉં, નાકમાં મને દુખવા માંડ્યું એટલે હે ને ના વારીમાં નાખી દીધી.
હમ તો જો સરસ મજાના તૈયાર થઈને અમારા મીસુબેન આજે પણ રાસ લેવા જાય છે. કેમ મીસુબેન?
હા, અને નવરાત્રી આવી તા તો તા તો વરસાદ વરસાદ બધોય વહી ગયો, વાવાઝોડું ને બધોય વહી ગયું. વરસાદ નવરાત્રીના નવરાત્રીના આગલા દિવસે વરસાદ નતો આવ્યો અને એના પછીના દિવસે વરસાદ નતો આવ્યો. નવરાત્રી શરૂ થાય એટલે વરસાદ વહી ગયો અને શિયાળો આવી ગયો.
હમ હવે અમારા બેનને જવા જવાનું છે રાસ લેવા, તો હવે અમારા મીસુબેન રાસ લેવા જાય. કેમ મીસુબેન?
હા,
અહીંયા લેવા માંડ્યા, એને તો ઘરે ઊભા ઊભા તાન ચડી જાય કા રાસ લેવાનું.